વડોદરામાં ફરી એક વખત પાપ પુણ્યનું નાળું એટલે કે અલકાપુરીનું ગરનાળું ભરાયું હતું, જેને કારણે પસાર થતા વાહન ચાલકો અટવાયા હતા. ચોમાસામાં વરસાદ વરસે ત્યારે આ ગરનાળું છલકાવાની પરંપરા વર્ષો જૂની છે. એ સમસ્યા માટે લોકો ટેવાઈ પણ ગયા છે, પરંતુ વરસાદે જ્યારે વિરામ લીધો હોય ત્યારે પણ જો આ ગરનાળું છલકાય તો ચોક્કસપણે પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થાય. હાલ રેલવે સ્ટેશનના પાછળના ભાગથી લઈને ગરનાળા પાસે ગટરો ઉભરાઈ રહી છે અને તેમાંથી ઉભરાતા પાણી ગરનાળામાં ભરાયા છે. પાણી એટલા હદે ભરાયા છે કે ગરનાળામાંથી પસાર થતા લોકોને પૂર જેવી પરિસ્થિતિનો આભાસ થાય છે. નાગરિકોની મજબૂરી એ છે કે તેઓને સમય પર પોતાના ગંતવ્ય સ્થાને પહોંચવા આ જ ગરનાળામાંથી પસાર થવું પડે છે, ભલે તે ગરનાળાથી ઉભરાતું હોય. ત્યારે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે આજે અધિકારીઓ અને શાસકોના નાક દબાવવા પકડ લઈને આવ્યા હતા. તેમણે જે કહ્યું તે સાંભળવા જેવું છે.
પકડ મેં એના માટે લાવી છે કે આ તંત્રના જે મોટા મોટા અધિકારી છે, જેમ કે ચેરમેન છે, મેયર સાહેબ છે, પછી કમિશનર સાહેબ છે, એમને બે હાથ જોડીને વિનંતી છે, સાહેબ તમને જો એસીમાં બેઠા બેઠા જો શરદી થઈ હોય એના માટે આ પકડ ઈલાજ એનો છે, એના માટે હું હાથમાં પકડ લઈને ઊભો છું. અને સમસ્યા તમે જોઈ શકો છો કે 6 દિવસ થયા આ ગરનાળાને ડ્રેનેજ ભરાઈ છે અને ઠેઠ અડધો કિલોમીટરથી ડ્રેનેજ પહોંચી ગઈ છે, છતાં પણ શું આ બાજુથી કોઈ તંત્રના ઓફિસર લોકો ગયા નહીં? એમને દેખાયું નહીં કે વોર્ડના જે કોણ બી કોર્પોરેટરો છે એ લોકોને ખબર પડતી નથી કે ભાઈ આ સ્ટેશન વિસ્તાર એ આપણું શહેરનું નાક કહેવાય. હજારો લોકો આ ગરનાળાથી જાય છે, આવે છે, તો એ લોકોને ખબર નહીં પડતી? કોર્પોરેટરો એના કંઈ સૂઈ રહ્યા છે? હા, ઘણા બધા લોકો સ્લીપ થઈ ગયા છે અને પડી ગયા છે આ ડ્રેનેજમાં જ. એ લોકો બી વડોદરા, આખું વડોદરા એ લોકોને ગારો આપે છે, છતાં પણ આ તંત્ર આરામથી નિંદ્રામાં સૂઈ રહ્યું છે, ખબર પડતી નહીં. અમારી તો માંગ એવી છે કે તાત્કાલિક આનું નિરાકરણ લાવે અને જનતાને સહાય આપે, બસ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.